મિત્રો, કેટલાક લોકો એવા છે જેમના મનમાં ગંદા અને વાસનાપૂર્ણ વિચારો આવતા રહે છે. આજે અમે તમને એક વાર્તા દ્વારા જણાવીશું કે બજરંગ બલી હનુમાનજીએ ગંદા વિચારોને રોકવા માટે શું કહ્યું છે. જ્યારે દેવર્ષિ નારદજી ઇન્દ્રલોકમાં ગયા ત્યારે તેમણે જોયું કે ઇન્દ્રદેવ રંભા, ઉર્વશી, માણેક સાથે આનંદમાં મગ્ન છે. ત્યારે ઇન્દ્રદેવ તેમને મળવા પણ ન આવ્યા, જેના કારણે તેમના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો કે લોકો જાતીય આનંદમાં આટલા વ્યથિત કેમ છે? તો તેણે વિચાર્યું કે જો કોઈ એવું હોય કે જેણે હજી સુધી કામુક સુખ ન લીધું હોય તો તે આ પ્રશ્નનો જવાબ આપી શકે. તો તેણે મહાદેવના અવતાર હનુમાનજીને યાદ કર્યા. વિલંબ થયો અને હનુમાનજી તપસ્યામાં મગ્ન હતા. નારદની સાથે જ હનુમાનજીએ પોતાની આંખો ખોલી અને દેવર્ષિ નારદજીને કહ્યું, શું મારી સાથે કોઈ અપ્રિય ઘટના બની છે? ત્યારે દેવર્ષિ નારદજીએ કહ્યું, હે સંકટ મોચન હનુમાન, હું તમારી પાસેથી માત્ર એક પ્રશ્નનો જવાબ જાણવા માંગતો હતો. તમારો શું પ્રશ્ન છે? ત્યારે દેવર્ષિ નારદજીએ કહ્યું, હે સંકટ મોચન હનુમાનજી, તમે આજ સુધી કોઈ સ્ત્રીને સ્પર્શ પણ કર્યો નથી કે કોઈની સાથે સમાગમ પણ કર્યો નથી, પરંતુ જ્યારે હું ઇન્દ્રલોકમાં પહોંચ્યો ત્યારે હું તેને મળ્યો પણ નહીં, કારણ કે તે રંભામાં ઉર્વશી સાથે વાસનામાં તલ્લીન થઈને મારા મનમાં આ પ્રશ્ન ઉદ્ભવ્યો કે આ વાસનાનો વિચાર માણસના મનમાં કેમ આવે છે અને તેને કેવી રીતે રોકી શકાય છે. હનુમાનજી કહે છે, હું તમને આ પ્રશ્નનો જવાબ કહીશ, પણ આ માટે તમારે એક વાર્તા સાંભળવી પડશે. ત્યારે દેવર્ષિ નારદજીએ કહ્યું, ઠીક છે સંકટ મોચન હનુમાન, હું તે કથા અંત સુધી પૂરા હૃદય અને સમર્પણથી સાંભળીશ અને પૂરી રીતે સમજીશ. હું વૈકુંઠ લોકમાં પણ આનું વિશ્લેષણ કરીશ. પછી હનુમાનજી વાર્તા કહેવાનું શરૂ કરે છે અને કહે છે કે એક વખત એક યુવક મહર્ષિ પાસે આવ્યો અને તેણે મહર્ષિને કહ્યું, હે ગુરુજી, મારા મનમાં આટલા બધા ગંદા વિચારો કેમ આવે છે? હું નથી ઈચ્છતો કે મારા મગજમાં વાસનાના વિચારો હંમેશા આવે અને હું આ બધા વિશે વિચારીને ખૂબ જ અસ્વસ્થ થઈ જાઉં છું. આ કારણે હું ક્યારેય સક્ષમ નથી શાંત રહેવા માટે. હું મારી જાતને રોકી શકતો નથી કે હું નથી જાણતો કે વાસના શું છે, પણ હા ગુરુજી, આ જે પણ વસ્તુ છે તે ખૂબ જ ખરાબ બાબત છે. ત્યારે મહર્ષિએ તે યુવકને કહ્યું કે સૌથી પહેલા તમારે સમજવું પડશે કે આપણી અંદર જે છે તે કુદરતી રીતે છે.
આપણા જીવનમાં તેનું કંઈક મહત્વ છે. વાસના એ ખરાબ વસ્તુ નથી, તે આપણા મનમાં એક લાગણી છે કે આપણે કંઈક અથવા બીજું ગુમાવીએ છીએ, તે આપણને અહેસાસ કરાવે છે અને પછી તે વસ્તુ મેળવવા માટે આપણે તે વસ્તુ તરફ આકર્ષિત થઈએ છીએ. મહર્ષિ તે યુવકને આગળ કહે છે કે હે યુવક, જો ધનની તંગી હશે તો તમારામાં ધન મેળવવાની ઈચ્છા ઉત્પન્ન થશે. એટલે વાસના એ એક પ્રકારની અભાવ છે જે એક પ્રકારની જરૂરિયાતનો અનુભવ કરાવે છે. અને જ્યારે આ જરૂરિયાત શારીરિક હોય ત્યારે તે યુવકે મહર્ષિને કહ્યું કે વાસનાનો અર્થ તમે સમજો છો, પરંતુ તે હનુમાનજી ક્યાંથી આવે છે? આગળ કહ્યું, હે દેવર્ષિ નારદજી, ત્યારે તે મહર્ષિએ કહ્યું કે વાસના ક્યાંયથી આવતી નથી, તે આપણી અંદર જ છે અને તેનું હોવું જરૂરી છે, તો જ માનવજાતનો વિસ્તાર થશે. આપણી અંદર છે અને જરૂરી છે. તો પછી મહર્ષિએ કહ્યું કે આ સમસ્યા છે, લોકોએ વાસનાને ખોટો વિચાર કર્યો છે, તેને છુપાવવાની કોશિશ કરી છે, ખોટું નથી, પરંતુ વાસનાનો ઉપયોગ ખોટો છે, જેને તેઓ પ્રેમ કરે છે. તે માટે હનુમાનજીએ આગળ કહ્યું, હે દેવર્ષિ નારદજી, કરો તમે જાણો છો કે પ્રાણીઓમાં પણ વાસના હોય છે, પ્રાણીઓ ખોટું બોલ્યા. આ પ્રશ્નનો જવાબ ન જાણતા યુવકે આગળ કહ્યું, હે મહાત્મા, તમે મને કહો. ત્યારે મહર્ષિએ કહ્યું કે પ્રાણીઓ પોતાની જાતીય ઈચ્છાઓનો ઉપયોગ આનંદ માટે કરતા નથી, તેમની જાતીય ઈચ્છાઓ કુદરતે પ્રાણીઓને એટલી બધી આપી નથી કે તેઓ વાસનાને પોતાના સુખનો આધાર બનાવી શકે છે. માણસ કુદરતમાં મળેલ દરેક વસ્તુનો ઉપયોગ તેના સુખ માટે કરે છે. હે દેવર્ષિ નારદજી, તે મહર્ષિએ આગળ કહ્યું કે માણસ પ્રકૃતિમાં મળેલી દરેક વસ્તુનો ઉપયોગ તેના આનંદ માટે કરે છે, પરંતુ આપણે મનુષ્યોએ વાસનાને આપણા સુખ માટે આપી છે. પોતાના વંશને આગળ વધારવો પણ દરેક મનુષ્યે તેને પોતાના જીવનનું અંતિમ ધ્યેય બનાવ્યું છે. અને આ રીતે હનુમાનજીએ આગળ કહ્યું કે હે દેવર્ષિ નારદજી, યુવકે મહાત્માજીને આ કાર્ય કેમ કરવું જોઈએ? વાસના આપણા પર પ્રભુત્વ ધરાવે છે, તે હંમેશા શા માટે આવે છે? ત્યારે મહાત્માએ કહ્યું, સાંભળો, હવે હું તમને એક વાર્તા કહું, તમે તેને ધ્યાનથી સાંભળો, તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે. તમારે ફક્ત ધ્યાનથી સાંભળવું પડશે અને સમજવું પડશે. યુવકે કહ્યું, બરાબર ગુરુજી. મહર્ષિ આગળ કહે છે કે એક સમયે એક આશ્રમમાં એક ગુરુ અને તેમના શિષ્યો હતા. બધા બાળકો ભિક્ષા માટે આશ્રમની બહાર આવેલા દેવરિયા નામના ગામમાં જતા હતા. મહાબલી હનુમાન આગળ કહે છે કે તે જ આશ્રમનો એક શિષ્ય ભિક્ષા લેવા માટે ગામમાં જતો હતો. તે જ માર્ગે એક યુવાનને છુપાયેલો દેખાયો. તે યુવક પાસે ગયો અને તેને કહ્યું કે ભાઈ, આ ઝાડની પાછળ છુપાઈને શું જોઈ રહ્યા છો? શિષ્યએ નદી તરફ જોયું તો શિષ્યએ યુવકને કહ્યું, અરે ભાઈ, ત્યાં છોકરીઓ પાણી ભેગી કરે છે. પછી તે યુવકે જોયું તો શું છે? શિષ્યએ કહ્યું, તું મૂર્ખ, શું તું નથી જોઈ શકતો કે આ સ્ત્રીઓ કેવી રીતે નદીમાંથી પાણી ભેગી કરી રહી છે? તેની રીતભાત જુઓ, તેના કોમળ શરીરને જુઓ, તેની પાતળી કમર જુઓ, તેની મજબૂત ચાલ જુઓ, વાસણ અને તેના વાળ કેવી રીતે તેની કમર પર વહે છે, જાણે કે સુંદરતા વિખેરાઈ ગઈ હોય. અને આ વખતે તેણે તે જોયું, પણ તે હજી સુધી કંઈ પણ જોઈ શક્યો ન હતો અને તે એકદમ નિર્ભય હતો, તેને કોઈ વાતનો ડર નહોતો. પણ હવે તે છોકરીઓને છુપાઈને જોવા લાગ્યો અને જ્યારે તે છુપાઈને તે છોકરીઓને જોઈ રહ્યો હતો ત્યારે જ તે અંદરથી અચાનક ધ્રુજ્યો અને બોલ્યો કે હું શું કરી રહ્યો છું? હું જે કરી રહ્યો છું તે બરાબર નથી, મારે અહીંથી ચાલ્યા જવું જોઈએ. અને પછી તે ઝડપથી ત્યાંથી નીકળી ગયો. તે આશ્રમમાં પહોંચે છે. બજરંગબલી આગળ કહે છે, હે દેવર્ષિ નારદજી, તે ગયા અને પોતાનું કાર્ય શરૂ કર્યું, પણ આજે જે જોયું હતું તે જ દ્રશ્ય વારંવાર તેની નજર સમક્ષ આવી રહ્યું હતું. તેના મનમાં તેનું મન બધું જોવા માટે તડપતું હતું અને તેને કોઈ કામ કરવાનું મન થતું ન હતું. તે ભિક્ષા માટે નીકળી ગયો અને તે યુવાન જ્યાં હતો તે નદી પાસે ગયો. તે શિષ્ય પણ તેની સાથે જોડાઈ ગયો. તે આશ્રમના કામમાં વ્યસ્ત ન હતો. ન તો તે યોગ્ય રીતે સૂઈ શકતો હતો, ન તે યોગ્ય રીતે ખાવા માટે સક્ષમ હતો. જ્યારે તેમના ગુરુ ઉપદેશ આપતા હતા ત્યારે પણ તેમનું મન અન્ય વિચારોમાં ખોવાઈ ગયું હતું જ. યારે તે શિષ્ય માટે આ એક રોજિંદી ઘટના બની ગઈ હતી. નારદજીએ આગળ કહ્યું કે એક દિવસ ગુરુએ શિષ્યને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું કે આજથી હું પણ તમારી સાથે ભિક્ષા માંગવા જઈશ. અને કહ્યું, ના ગુરુદેવ, તમે કેમ ચિંતિત છો? હું યોગ્ય રીતે ભિક્ષા માંગી શકું છું. શિષ્ય ભિક્ષા માંગવા માટે તરત જ ત્યાંથી ચાલ્યો ગયો. ગુરુ પણ આશ્રમમાંથી બહાર નીકળ્યા અને તે ક્યાં જાય છે અને કોને મળે છે તે જોવા માટે તે તેના શિષ્યને અનુસરવા લાગ્યો. ગુનેગારની જેમ એક યુવાન સાથે ઝાડની પાછળ છુપાયેલો હતો અને તે છુપાઈને કંઈક જોઈ રહ્યો હતો. ગુરુજીએ જોયું કે તેમનો શિષ્ય નદીમાંથી પાણી ભરતી છોકરીઓ તરફ જોઈ રહ્યો હતો અને પછી ગુરુએ કહ્યું, શિષ્ય, તું શું જોઈ રહ્યો છે?
શિષ્ય ભયભીત થઈ ગયો અને તે બહાદુર માણસ ધ્રુજવા લાગ્યો કે તેની હાલત ખરાબ થઈ ગઈ હતી. તેના શિક્ષકે તેના શિષ્ય તરફ જોયું અને કહ્યું કે અમારો શિષ્ય નિર્ભય છે, તેથી તેને કોઈ વાતનો ડર નથી, પણ શું આ કારણે તમે ડરથી ધ્રુજી રહ્યા છો? શિષ્યએ ગુરુને કહ્યું, મને માફ કરો ગુરુજી, મારી સાથે રહેલા આ યુવાને મને ફસાવ્યો છે, પણ હું તમને વચન આપું છું કે આજ પછી હું આવું કાર્ય બીજી વાર નહીં કરું. ગુરુએ શિષ્યને કહ્યું કે કોઈ વાંધો નહીં, પરંતુ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે આપણે જેવો સંગત કરીશું એવો જ ફળ પ્રાપ્ત થશે. 2. ગુરુજી આગળ કહે છે, પ્રત્યેક સાથે રહેવાવાળા વિચાર આપણા અંદર પ્રવેશ કરે છે, તેથી જ હંમેશા સારી સંગતિ કરો, જેથી તમારામાં સારા વિચારો ઉત્પન્ન થાય. પછી ગુરુ અને શિષ્ય આશ્રમ પાછા આવ્યા અને આશ્રમના કાર્યોમાં ધ્યાન આપવા લાગ્યા. તે શિષ્ય એ રસ્તાનો ત્યાગ કરો અને બીજા રસ્તેથી જવા લાગ્યો. બીજા રસ્તા પરથી તે પોતાનું કામ સાવધાનીથી કરતો હતો, પણ ધીમે ધીમે તેની અંદર ગુસ્સો આવવા લાગ્યો અને તે બેચેન થવા લાગ્યો અને તે બીજા ઉપર ક્રોધ કરવા લાગ્યો. હવે તે સમય પર ભોજન પણ ન કરી શકતો હતો. એક રાત્રે તે ગુરુ શિષ્ય પાસે આવ્યા અને કહ્યું કે અત્યાર સુધી તમે ઘણી વખત તમારું વચન તોડ્યું છે. તે સાંભળીને તે ગુરુના પગે પડ્યો અને રડવા લાગ્યો, ગુરુદેવ, હું મારા વચનને ઘણી વખત ભૂલી ગયો છું, પરંતુ દરેક વખતે હું મારા મનમાંના બધા ખરાબ વિચારોને દૂર કરવા માટે ખૂબ જ પ્રયત્ન કરું છું. તેથી જો હું ઈચ્છું છું તો પણ આવું કરી શકતો નથી. પછી ગુરુએ શિષ્યને કહ્યું, ચાલો મારી સાથે. ગુરુ શિષ્યને આશ્રમના બગીચામાં લઈ ગયા અને શિષ્યને કહ્યું કે અહીં કોઈ કાંસ છે જેમાંથી નદીનું પાણી વહે છે, આ છોડમાં આવે છે અને આ પાણી સતત વહેતું હોય છે. ગુરુજે કહ્યું, શું તમે આ પાણીના વહનને રોકી શકો છો? શિષ્ય જવાબ આપ્યો, હા ગુરુજી, હું આ પાણીના વહનને રોકી શકો છું. તે સીસી આજુબાજુની પડેલી માટી તે કાંસમાં નાખી. પછી થોડી વાર પછી પાણી જમીન પર વહેવા લાગ્યું. ગુરુએ કહ્યું, આ શું પાણી બંધ થયું નથી? પાણી ફરી વહી ગયું, તમે તેને રોકી શકશો નહીં. ત્યારે શિષ્ય બોલ્યો, કોઈ વાંધો નહીં, હું આ પાણીને રોકીશ અને તે તમને ફરીથી બતાવીશ. તેને પથ્થર અને માટી પાછી નાખી અને પાણીનો પ્રવાહ બંધ થઈ ગયો. થોડીક ક્ષણોમાં પાણી પથ્થરની ઉપરથી વહેવા લાગ્યું. ત્યાર પછી ગુરુજીએ કહ્યું, આ શું થયું? પાણી તો પાછું વહેવા લાગ્યું. તમે તો કહ્યું હતું કે તમે તેને રોકી શકશો, શું તમે તેને રોકી પણ શકતા નથી?
પછી શિષ્ય કહ્યું, કંઈ વાંધો નહીં ગુરુદેવ, હું તમને આ પાણીને ફરી રોકીને બતાવીશ. તે ફરી એક ભારે પથ્થર લઈને આવ્યો અને તે પાણીના વહેણમાં નાખ્યો. પાણીનો વહેણ રોકાઈ ગયો. શિષ્ય બોલ્યો, જોયું ગુરુદેવ, મેં કહ્યું હતું ને હું પાણીના વહનને રોકી શકીશ. મેં પાણીને રોકીને બતાવ્યું, મેં તમારા વચનનું પાલન કર્યું છે. ત્યાર પછી ગુરુજી હસ્યા અને કહ્યું, સારું, જરા ધ્યાનથી જુઓ, પાછળની બાજુએ વહી રહ્યું છે અને ધ્યાનથી જુઓ, તે આ પથ્થરની સામે પણ આવી ગયું છે અને આ પાણીએ તેનો રસ્તો શોધી કાઢ્યો છે અને તે ફરીથી આગળ વહી જશે. અને થોડા સમય પછી એવું જ થયું. પછી ગુરુજીએ શિષ્યને સમજાવ્યું કે તમારી સાથે પણ આવું જ થઈ રહ્યું છે. તમે વારંવાર પ્રયાસ કરો છો, પરંતુ દરેક વખતે તમારા પ્રયત્નો નિષ્ફળ જાય છે અને આ હંમેશા તૂટી જશે, ભલે ગમે તેટલો કાદવ હોય અને તમે પથ્થર રાખશો. આ બધું જોઈને શિષ્યએ ગુરુને પૂછ્યું, હે ગુરુદેવ, શું તમારી પાસે એવો કોઈ રસ્તો નથી કે જેના દ્વારા હું ગંદા વિચારોને રોકી શકું અને આ મારા મનમાં ન આવે? ગુરુજી શિષ્યને એક નદી પર લઈ ગયા જ્યાંથી બગીચામાં પાણી આવતું હતું. ત્યારે શિષ્યએ કહ્યું, હું આ પાણીને અહીંથી બંધ કરી દઈશ, પછી પાણી આગળ નાળામાં નહીં જાય. ત્યારે શિષ્યએ ખૂબ મહેનત કરી અને પથ્થરો અને માટી નાખીને નદીમાંથી જતો રસ્તો બંધ કર્યો અને ગુરુજીને કહ્યું, ગુરુદેવ, મેં પાણી બંધ કરી દીધું છે, હવે આ પાણી બગીચામાં નહીં જાય. તો ગુરુએ કહ્યું કે જો પાણી બગીચામાં નહીં જાય તો છોડને પાણી ક્યાંથી મળશે? તે છોડને પાણીની જરૂર છે અને તેમાંથી કેટલાક જેમને રોજ પાણીની જરૂર પડે છે તેઓનું શું થશે? શિષ્ય ગુરુની વાત સાંભળીને ફરીથી નદીનો રસ્તો સાફ કર્યો. પછી ગુરુજીએ શિષ્યને પૂછ્યું, જો આપણે આ નદીનું બધું જ પાણી બગીચા તરફ કરી દઈએ તો શું થાય? શિષ્ય જવાબ આપ્યો, ગુરુજી, ત્યાં બગીચામાં જેટલા પણ છોડ છે તે બધા નષ્ટ થઈ જશે. ગુરુજી હાસ્ય અને બોલ્યા, મેં તમારી સાથે આજે પણ કરવા કહ્યું તેમ કરીને તમારી સમજણમાં શું આવ્યું? શું તમે એ વાતને સમજી શક્યા કે આપણે કોઈ પણ વસ્તુને ન રોકવી જોઈએ? આપણે હંમેશા સંતુલન બનાવી રાખવાનો છે. છોડ ઓછા પાણીથી નાશ પામે છે અને વધારે પાણીથી પણ નાશ પામે છે. આપણું જીવન સંતુલન પર જ ચાલે છે. ગુરુએ કહ્યું કે જ્યારે આપણે ગંદા વિચારોને દબાણ કરીએ છીએ, જો આપણે તેને રોકવાનો પ્રયત્ન કરીએ છીએ તો તે વધુ બળ સાથે આપણામાં પ્રવેશ કરે છે. તેથી જ આપણે ક્યારેય તેમને દબાવવાની કોશિશ ન કરવી જોઈએ. ત્યારે ગુરુએ શિષ્યને સમજાવ્યું કે આપણા ગંદા વિચારો પણ ખરાબ લોકોની સાથે રહેવાથી આવે છે. આગળ ગુરુજે કહ્યું કે હું તમને કહું કે તમે કેરી વિશે ન વિચારો તો તમારા મનમાં પહેલો વિચાર કેરીનો જ આવશે.
પછી શિષ્ય કહેવા લાગ્યો, ગુરુદેવ, તમે સત્ય કહો છો, હું મારા માર્ગ પરથી ભટકી ગયો હતો. મહર્ષિ તે યુવકને આગળ કહે છે, તે રાત્રે શિષ્ય ઘણા આનંદથી સૂઈ ગયો. સવારે ભિક્ષા લેવા એ જ રસ્તા પરથી ગયો જ યા તે યુવક હજુ પણ ઝાડની પાછળ છુપાયેલો હતો અને તે છોકરીઓને જોઈ રહ્યો હતો. તે શિષ્ય નદી પર ગયો. જે છોકરીઓ પાણી ભરી રહી હતી તેમને તેમની પાસેથી પાણી માગ્યું. એમાંથી એક હોકરીએ તેમને પાણી પીવડાવ્યું. પછી તે શિષ્ય તેના ચરણ સ્પર્શ કર્યા અને પ્રણામ કર્યા, આશીર્વાદ આપ્યા. તે શિષ્યનું મન સકારાત્મક ઉર્જાથી ભરેલો હતો. તેમના ચહેરા પર એક સ્મિત હતું. કંઈક ખોવાઈ ગયું. તે પાછું રસ્તે જવા લાગ્યો. પછી ઝાડ પાછળ છુપાયેલો યુવક તે શિષ્ય પાસે આવ્યો અને કહ્યું, અરે ભાઈ, શું વાત છે? આજે તમે નજીકથી જોયો, તમે મારા કરતા પણ આગળ નીકળી ગયા છો. શિષ્યએ કહ્યું કે આપણે હંમેશા બીજાને જોવામાં વ્યસ્ત રહીએ છીએ અને આપણી જાતને જોઈ શકતા નથી. ક્યાં સુધી તમે આ ઝાડની પાછળ છુપાઈ જશો? જો તમને કોઈ ગમતું હોય તો તેને કહો, જો તે પણ તમને પસંદ કરે છે. પછી લગ્ન કરી લો અને તે પહેલા તમે કંઈક બનો, તમારી જાતને ઓળખો. આ રીતે તમારો સમય બગાડો નહીં. પછી તે યુવકે તે શિષ્યને દરરોજ મળવાનું શરૂ કર્યું અને તે યુવકે નદી પર જવાનું છોડી દીધું અને પછી તે યુવક સંઘર્ષ કરવા લાગ્યો. હવે મહાત્મા મહર્ષિએ એક યુવકને માર્ગદર્શન આપ્યું અને એક શિષ્ય અને બીજા યુવકના મનમાં રહેલી વાસનાનો અંત આવ્યો. હવે મહાબલી બજરંગ બલીએ કહ્યું, હે નારદજી, હવે તમે બધું સમજી ગયા હશો. સંભોગ અને ગંદા વિચારોથી બચવા માટે માણસે શું કરવું જોઈએ? ત્યારે દેવર્ષિ નારદજીએ કહ્યું, હા બજરંગ બલી પુત્ર પવન, મને હવે તમારી વાત સમજાઈ ગઈ છે. મિત્રો, તમારી સંગતિ બદલો, તમારા વિચાર આપોઆપ બદલાઈ જશે. જ્યારે તમારા વિચારો ગંદા વિચાર આવે ત્યારે તમે પોતાની જાતને ગુનેગાર ન માનો. ફક્ત તે વિચારોને સંતુલન કરવાનો પ્રયાસ કરો અને પોતાની જાતને ઓળખો. મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જણાવો અને આવા જ વિડિયો જોવા માટે તમારે સબસ્ક્રાઇબ પણ કરવું પડશે. તમારા મિત્રો સાથે આ વિડિયો શેર કરો. અત્યાર સુધી વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.